હું કહેતો કે હા, અલ્યા તું યાર રિક્ષા ચાર રિક્ષા રિક્ષા ચારનો મંડ્યો છે તો હજી રિક્ષા તો આપણે બીજો એક તો પડી છે યાર,
બાપા, આજે રિક્ષા લેવા નહીં જવાનું? હવે બીજી લાવવી છે.
બીજી લાવી છે એમ. પેલો હાલ માલ વેકાયો, એંડા વેકાયો, એટલે સાર પૈસા પડ્યા એટલે રિક્ષા લાવી છે, રિક્ષા સાયકલ લાવી છે, રિક્ષા લાવી છે. હું એ જેટલી લાવી લાવીને થાકું. તાર મમ્મી કે હાલનો લાભો છે અને ઘાઘરો લાભો છે, બધું કે કે કરો. આમ તારો વારો આવે કે રિક્ષા લેવી છે, હેડ ને લઈ આલું. હેડ જોકન જઈએ આપણે બેરિયાના ઘેર જઈએ. હેડ બેરાના ઘેર જવું છે અને મારી વાત વાપર. બેરિયા કોઈ હું શું અત્યારે બોલતો નહીં. હા, હું તો બેરિયા વાત કરું છું. એ ભાઈ, અરે આવો આવો આવો.
અરે આ વિષ્ણુભાઈ, પાણી ભરતા આવો ભાઈ, પાણી ભરતા આવો.
આવો ભાઈ, મોટા બા.
આવો આવો આવો.
લે લે. હા ભાઈ, હા. હવે તો સારું પીવે, સારું એ કરતો બધું
અમારે મિનરલ પાણી છે.
મિનરલ પાણી છે એમ? હા બરોબર.
એ ભાઈ, થોડું ઓછું વપરાશે, થોડું ગાય ગાય ગા બોલજો આમ.
તો બેટા બેટા
બેરો છે, બે
ઓવા, થોડો બેરો છે એ રહ્યો.
થોડું પાણી આપજો.
બેરો છે એમ?
ઓવા, એટલે થોડું વધારે બોલજો.
હા
બાપા, પાણી આપજો.
હા, લે બેટા. હા
હું કામ કે આબુ પડી? બોલો
જેઠાભાઈ,
બોલો.
કહો રિક્ષા લેવાની છે અમારે.
ભિક્ષા કરવાની છે?
લે ના લે બેરિયા, રિક્ષા લેવાની છે બેરા.
હા, તે ભિક્ષા કરો તો કોઈ ગરીબ ને કરજો. હું કેવું ભાઈ, સાચી વાત તો ખોટી વાત?
અરે
રિક્ષા લેવાની છે ઈવન, રિક્ષા.
હું સાચું તો કઉ છું, તમે ભિક્ષા કોઈ ગરીબ ને કરજો.
ઓ બાબા, રિક્ષા લેવાની છે, રિક્ષા.
અલ્યા રિક્ષા રિક્ષા,
મોટા બા, રિક્ષા લેવાની છે, રિક્ષા.
રિક્ષા વેચવાની છે એમ કયો કે તારે તારના સમજમાં નહીં.
લેવાની છે યાર.
અલ્યા બેરી, અલ્યા બેરિયા રિક્ષા લેવાની છે.
અરે યાર, લેવાની છે.
એટલે હું હરખી કિંમતમાં જ વેચાય, તમે ચિંતા ના કરતા.
આ મોટા બાપા, રિક્ષા લેવાની છે.
લ્યા, રિક્ષા લેવાની છે, રિક્ષા. રિક્ષા ચલાવવાના આવે ને એટલે લેવાની છે.
વેચવાની છે બરોબર, એટલે ઊંચી કિંમતમાં વેચાય.
અલ્યા બેરિયા, મારા છોકરો રિહોને છે તો રિક્ષા લેવાની છે, રિક્ષા.
એમ બોલો કે તાર મોટા માણસ યાર તમે યાર, હું યાર
હા એ વિષ્ણુભાઈ, તમે જો તો યાર આવું કરો ના ચાલે યાર.
યાર રિક્ષા લેવી હોય તો પેલા કહો કે યાર.
હા
હું ફોન કરું તાર, બરોબર?
હા, આવજે, ફોન ફોન કરવા દેજે, ફોન કર દે બેટા.
લાય ભાઈ, ફોન લાવજે, હું ફોન કરીને આલું.
હા બેરિયો હોતો નહીં નહીં
હેલો,
ઓ શું વપરાશે ભાઈ થોડું.
બેરિયો હારું.
એક ભાઈને રિક્ષા વેચવાની છે ભાઈ, કિંમત બોલો.
એ બાપા રે મારા હારા, આ બેરિયાને ખબર નહીં પડતી. આ બેરિયો
બાપા, આ કોણ છે?
એટલે કિંમત ના ચાલે યાર.
બેરિયો છે યાર.
એટલી કિંમત ના ચાલે ભાઈ, સમજીને બોલો.
આપણે અહીંયા કદી કેવું મજા.
એટલે આમ કયો ભાઈ, કયો ને ભાઈ કે લેવાની છે.
મારા હગા છું ભાઈ, રિક્ષા વેચવાની
એ રિક્ષા લેવાની છે ભાઈ.
ભાઈ. હા ખા, ફોન ચાલુ છે ભાઈ, બક બક કરું છું.
અરે મારો વાદી બેરી નહીં હારા.
હા ભાઈ, રિક્ષા વેચવાની છે યાર, કિંમત બિંમત હારી આપો યાર,
હવે બે હર્યો ભરતો નહીં.
આ જોન, આઈ જોન.
હારી બોલો કિંમત.
ઓ જોન, આઈ જોન.
ભાઈ તમારે કેટલા રિક્ષા વેચવાની છે?
ઓ મોટા બાપા, લેવાની છે, લેવાની.
હા ભાઈ બેટા શાંતિ રાખ, તને રિક્ષા મોંઘા ભાવમાં જ વેચાય.
ઓ મોટા બાપા, લેવાની છે, લેવાની.
અરે
રિક્ષા લેવાની છે એમ
લેવાની છે.
આ તારે તમે પથારી ગોળ કરો છો તો માર ખાધો હમણાં.
એમ કહો કે ચાંદના એમને હું બક બક કરો છો? હા ભાઈ, રિક્ષા લેવાની છે યાર. કેટલા મોડલની લેવાની છે?
આરા ઓગણી હોય હોય મોડલનું તો બરોબર છે. અઢાર ઓગણી.
પચાસ મોડલની એમ? પચાસ
અરે અઢાર ઓગણી બેરિયા ચોખ્ખી ભાઈ,
અઢાર ઓગણીસ.
પચાસ હા હા અઢાર, હા અઢાર ઓગણીની મોડલની લેવાની છે ભાઈ. હા પચાસ મોડલની છે એમ? ના ના, અઢાર ઓગણીની લેવી છે અમારે.
લાવો હું વાત કરું, લાવો.
લ્યો તો એ વાત કરો.
અરે હો ભાઈ, આ બેરીઓ આપણે હવરું કીએ અને હારો ઊંધું ઊંધું કૂટે જાય છે યાર.
હા એ વાત સાચી, રિક્ષા ઓછા ના વેચાવી તું આપડે.
જોશે ને આ આનો આપણે હવરું કીએ તારે ઊંધું ઊંધું કીધા કીધે જાય છે યાર.
મારા હગા છે ફોનમાં.
જુઓ આ હગા હગો એટલી ખબર પડે, ખબર હગો છે એમ એટલી ખબર પડે છે, પણ આપણે હવરું કીએ તારે ઊંધું ઊંધું કરે છે. હું કહું મારે લેવાનું એટલે કે તમારા મોઘા ભાવમાં રિક્ષા વેકાવું એવું કહે છે યાર. હેલો, મારે પેલું સાર કાપવાનું છે.
હા એક ભાઈને રિક્ષા વેચાવાની છે, એક જ જઉં છું. અડધા મળી એવા છે એટલે જવું કઈ યાર, પૈસા પૈસા મળ્યું તો એટલે જવું પડે કે.
હા જાણે બેટા, આપણે જઈએ હો બેટા.
હા એટલે જવું પડે યાર, મારે હગા જ છે, મારા હગા જ છે એટલે
લે જફરાભાઈ, પેલી રિક્ષા માટે શું કર્યું આપણે?
વેચવાનો હજી મેન નહીં પડ્યો તમારા.
અલ્યા વેકવાડી નહીં બેરા, લેવાની છે લ્યા.
લેવાની લેવાની છે.
રિક્ષા લેવાની છે. ઓવા ઓવા.
પેલા ખંડેમાં તો એને મૂકી દો રિક્ષા.
ઓ હેડો એ લેવા હેડો.
હા એ કઈ હેડો હેડો હેડો.
હેડે હેડે.
એ સાંભળ જેમ નહીં, આ સાંભળ જેમ નહીં બેર્યો.
બાધા છે, બાધા બાધા છે.
બધા છે
બાધા બાધા.
બધા. એટલે સાંભળ પહેરતા જ નહીં તમે.
ના, બાધા છે, બાધા.
ના ચપ્પલ પહેરતા જ નહીં.
બરોબર બરોબર છે.
અમે તો પેજે છીએ સંપદ અમે
અને રિક્ષા હારા મોડલની છે કા?
રિક્ષા મોટા લીધા
કમ્પ્લીટ કમ્પ્લીટ.
અલે બેરિયા એમ નહીં જતો,
હાલા બા.
તાને
રિક્ષા હારી છે કા?
શું
રિક્ષા હારી છે?
રિક્ષા હારી છે એમ કોઈ છે.
રિક્ષા ઘૂઘરા જેવી છે.
કશો આ રિક્ષા
રિક્ષા આપડે આ પડી ને આ એરી છે.
હારી સાહેબ?
બાબા, મને ગમી જાય રિક્ષા.
વાહ વાહ બે વાહ.
આમાં ઘેર લઈ જાઓ.
કેટલા પૈસા કર્યા છો ના?
ઓના પચાસ હજાર.
હા, પચાસ હજાર એમ?
પચાસ હજાર પચાસ.
હા, ચાલી નહીં મેર પડે.
હું કે છે ભૈયા?
ચાલી નહીં મેર પડે એમ કહે છે.
પચાસમાં મેર પડી જશે.
અલ્યા બેરિયા, ચાલીમાં નહીં મેર પડે.
ચાલીસ હજાર, ચાલીસ હજાર કોઈ છે.
દસ માં તો કોઈ હાલતું હે, વાત કરો છો તે.
ઓ મોટા બાપા, ચાલી હજાર ચાલી.
ચાલીસ હજાર બેરિયા.
આ ઘેર મોકલી દો, દસ માં તો કોઈને હાલો વણે.
ચાલી કોઈ છે, ચાલી.
અરે સમજાવો ભાઈ, સમજાવો.
યાર ચાલી ચાલી.
પોસમાં કોઈ હાલતું હે? રિક્ષા સોય લે હવે, ભારી છે રિક્ષા.
ઓ મોટા બાપા,
યાર ચાલીસ હજાર યાર બે હા ચાલીસ હજાર.
કેટલા
ચાલી હજાર.
કોઈ હાલે પોસમાં? કોઈ રિક્ષા હાલે ભાઈ તમારે?
બાપા, ઓ મોટા બાપા, ચાલી હજાર ચાલી.
અ- અલ્યા બે- ચાલીસ હજાર
એમ કયો કે યાર તમે પડશે, મેર પડશે.
તો ચાલી મેર પડશે. હા.